દર્ભાવતી ખાતે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઇ ધરવાસા ચોકડી પાસે આવેલા નગરપાલિકાના મેદાન ખાતે દર્ભાવતી પ્રીમિયમના સંચાલકો દ્વારા પ્રથમ વખત ઓપ્શન હાઈપેર મીડિયમ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10 ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ 15 દિવસ ચાલી હતી. આજ રોજ ટાઈગર રોયલ 11 ટીમ તેમજ સામ્રાજ્ય 11 ટીમ ફાઇનલમાં મળી હતી. ટુર્નામેન્ટમાં પ્રથમ દાવ રોયલ ટાઈગરે 70 રનનો ટાર્ગેટ આપ્યો, જ્યારે કે બીજા દાવમાં સામ્રાજ્ય 11 ટીમે 67 રન બનાવી 2 રનથી હારી ગઈ હતી. દર્ભાવતી પ્રીમિયમના આયોજકો હાર્દિક ચૌહાણ, આકાશ પંડ્યા, હિંમત પરમારના હસ્તે મેન ઓફ the match જાવેદભાઈ અને ટુર્નામેન્ટમાં best batsman Sahil, best bowler Hardik ખેલાડીઓ અને આયોજકોને મહાનુભાવના હસ્તે ટ્રોફી અર્પણ કરી સન્માન આપવામાં આવ્યું હતું. જ્યારે વિજેતા બનેલા ટીમ ટાઈગર રોયલ 11 ટીમના કેપ્ટન સૈયદ રિયાઝ બટાકી બાપુને ટ્રોફી અને મેડલ આપી સન્માનિત કરાયા હતા. તેમજ ફાઇનલમાં બીજા નંબરે આવેલ ટીમના કેપ્ટનને પણ ટ્રોફી આપવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાનોની આગેવાનીમાં આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, મોબાઈલ હટા દો. એ ભાઈ, મોબાઈલ હટા.